ક્ષત્રિય સમાજનો આજનો જે પવિત્ર અવસર ધુંબળ ગામની પવિત્ર ધરતીમાં યુવા બેતાલીસ ક્ષત્રિય ઠાકોર સેના સમાજ સંગઠન દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન બહુ સાથે મળીને કર્યું છે, તમામ યુવા ટીમને, દાનવીર દાતાઓને, જેમણે આની અંદર સાથ સહયોગ અને સમર્પણ આપ્યું છે, એવા તમામ બધા ક્ષત્રિય સમાજના આગેવાનોને હું વંદન કરું છું. ટૂંકમાં એક દ્રષ્ટાંત કહીશ. આવું એક મોટું જંગલ હતું, કારણ કે રાત્રે વાવાઝોડું જેવું આવ્યું ને એવું એક મોટું જંગલની અંદર મોટો વૃક્ષ ઉગેલો, વડલો, અને વડલાની આજુબાજુમાં એક મોટું ઝુંડ ઉગેલું વાંસનું. અને વાંસ હોય ને એ ઝુંડમાં ઉગે, એકલું ના ઉગે. એટલે સમય બનતા આવું રાત્રે જેમ વાવાઝોડું આવ્યું ને એમ વાવાઝોડું આવ્યું ને અંદર અંદર વાંસ ઘસાણા, અને વાંસ ઘસાવાથી જે ઘસાવાથી અગ્નિ નીચે પડી અને અગ્નિમાંથી મોટી આગ પ્રગટ થઈ અને તમામ જંગલ બળીને ખાખ થઈ ગયું. એમાં વડલો પણ બળીને ખાખ થઈ ગયો. પણ એક નાની એવી ચકલીએ સંકલ્પ લીધો અને ચકલીને એવું થયું કે લાય આ વડલો ને બધું જંગલ બધું બળીને ખાખ થઈ ગયું છે, વડલો હું અહીંયા રહેતો, આ વડલાની વડવાઈ ઉપર હું રહેતો, મારા બધા મા બાપની અંદર છાયામાં રહેતો અને આ ટેટાઓના ખાઈ ખાઈને હું મોટો થયો તો અને પેલી ઉડાન અહીંયાથી ભરી હતી અને આ વડલો કદાચ બળીને ખાખ થઈ જાય તો મારું એક મત બને છે કે ગમે કરું પણ આ વડલાને પાછો બેઠો કરું. એટલે ચાંચમાં પાણી લેવા જાય સરોવરમાંથી અને ડબોળી લાવે ને વડલા ઉપર ખંચેરે, એટલે બીજા પ્રાણી પક્ષીઓ કહેવા માંડ્યા કે આવડી નાની ચકલી થઈને તું કદાચ પાણી નાખે તો આટલું જંગલ સાફ થઈ ગયું છે, ફરી પાછું ન ઉપડે. ત્યારે ચકલીના મોઢામાંથી અવાજ આવ્યો છે કે અંદરો અંદર ઝઘડવાનું નથી, વોશ બનવાનું નથી, અને તમે મદદ કરી શકો તો કરો. આ જેમ ટીંબુ પાણી હું લાવું છે એમ તમે લાવો તો વડલો કાલે ફરી પાછો બેઠો થાય થાય થાય. એમાં ક્ષત્રિય સમાજ આ દરેક આજે યુવા ટીમ સાથે મળ્યું છે અને જે બેઠો કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે, એટલા માટે બધાને આ સમાજ એક વડલો બને અને વડલાની છોયા નીચે જો તમે ટેટા ગાધા હોય, એની ઉડાન તમે ક્ષત્રિય સમાજમાંથી ભરી હોય તો જાગજો ને જાગવાનો જોગ છે. શિક્ષણ પ્રાપ્ત કરજો, સારા આગેવાનોની સલાહ લેજો, સંતોના આશીર્વાદ લેજો અને ખૂબ હળી મળી અને આ વડલાને બેઠો કરવા, સમાજને બેઠો કરવા માટે પ્રયત્ન કરજો તો વડલો હરિયાળો થશે થશે ને.
એટલે વિશેષ ન કરતા સૌએ વાંસ જેવું જીવન નહીં બનવાનું. એક ચકલી ચોથમાં પાણી ભરીને લાઈન બેઠું કરવાનો પ્રયત્ન કરે ને એમાં કરજો. એમાં તમામ આગેવાનો જે આજે બીડું ઝડપ્યું છે, અમારા નવઘણજી સાહેબ જેવાને, જેને કે ક્ષત્રિય સમાજ એક બને, પછી બધે અઢારે આલમના હોય પણ સમાજ એક બને, શિક્ષણ ઉપયુક્ત બને, સંગઠન શક્તિ એક બને, એવું જીવન જીવજો. બસ આજે જે પ્રભુતામાં પગલા પાડી રહેલી દીકરીઓ તમામને ગુરુ મહારાજ ખૂબ સુખી રાખે એ જ વંદન સાથે બોલો સદગુરુ ભગવાન કી
જય જય. અહીંયા.